Gujarat police news. પોલીસના ભિખારી વેડા જાહેર કરનારને પોલીસ કેમ કરે છે પરેશાન? ગુજરાતમાં જે પ્રકારે પોલીસનું વર્તન અને પોલીસની વાણી હોય છે તેના કારણે પોલીસ તેમાં ગુજરાત પોલીસ વારંવાર ચર્ચામાં આવતી હોય છે. ત્યારે એક વ્યક્તિએ દિવાળીના તહેવાર પર એક વીડિયો બનાવ્યો, તે પ્રકારે એને પ્રસિદ્ધ કર્યા અને કહ્યું કે ગુજરાત પોલીસ માટે છે શું કરે છે, જેમાં ગુજરાતની આબરૂના ધજાગરા થાય છે. એ પ્રકારે રાજ્યની સરહદ પર બેસી રાજસ્થાન આવતા જતા પ્રવાસીઓ પાસે ઉઘાડી લૂંટ ચાલી રહી છે. તે પ્રકારનો વીડિયો પ્રસિદ્ધ કરનારા વ્યક્તિએ પોલીસથી પીડિત બની રહ્યા છે કે કેમ? પોલીસ તેમને ફોન કરીને બોલી રહ્યા છે કે તમે અહીંયા જવાબ લખાવો, કેમ સીધા વાત કરીને ગુજરાતની આબરૂના કરતા પોલીસ કર્મીઓની જેમને ઉઘાડી પાડી તેવી વ્યક્તિ સાથે હવે કેવી પડા ભોગવી રહ્યા છે. આ પોલીસના કારણે તેમના દ્વારા તમામ પ્રકારની માહિતી મેળવીને ઇન્સ્ટાગ્રામ ઉપર એક રીલ મૂકવામાં આવી હતી. Bureau chief Parmar Bhagirathsinh, News7India.